ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પાસે આવેલ બામલ્લા સ્થિત રાજશ્રી પોલિફિલ લિમિટેડ કંપનીમાં રાત્રિ દરમિયાન કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગની ઘટનાના પગલે કંપનીમાં કામ કરતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી અને કામદારો કંપનીની બહાર આવી ગયા હતા. સ્થાનિક કંપનીમાં ફાયર ટેન્કર તેમજ ઝઘડિયા જીઆઈડીસીના ફાયર ટેન્કર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. કોઈ મોટી દુર્ઘટના નહીં સર્જાતા કંપની સત્તાધીશોએ રાહતનો અનુભવ કર્યો હતો. ઉમલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરાઈ હતી. જો કે આગ કયા કારણોસર લાગી છે તેનું કોઈ ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ કંપની સત્તાધીશોએ ઝઘડિયા મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ સેફ્ટી ઇન્સ્પેક્ટરને જાણ કરી હોવાનું જાણવા મળ્યું હતું.
આજે અમારી કંપનીમાં સ્પિનિંગ પ્લાન્ટમાં નાનો એક ફાયરનો ઘટના બનાવ બનેલું છે, જેમાં અમારે ફાયર ફાઇટરો આગ ઉપર કાબુ પાડેલો છે. કંઈ વાંધો નહીં આમાં. બીજો કોઈ જાન માલનો કોઈ નુકસાન થયો નથી અત્યાર સુધી. ફાયર અમારા બે પોતાના બે ફાયર ટેન્ડરના કામે લાગેલા છે, ફાયર ફાઇટર છે. તેમજ આપણે જીઆઈડીસીથી પછી પેલા બંબા આવેલા છે, તો બધા આપણા કામ પર લાગેલા છે. તેમ છતાં અમે ફેક્ટરી ઇન્સ્પેક્ટર, લોકલ પોલીસ અને એસડીએમને બધાને જાણ કરી નાખી છે. કોઈ જાનની કોઈ નુકસાન છે નથી, બધું કાબુ કરેલ છે.